ભુજ તાલુકાના મિરજાપર ખાતે છપરી વાંઢ મધ્યે એક સગીરા ઉપર દુષ્કર્મ આચરનારા 55 વર્ષીય દુકાનદાર વિરુદ્ધ પોલીસે પોક્સોની કલમો હેઠળ એફઆઈઆર નોંધાયા બાદ એક દિવસ વીતી જવા છતાં પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં નહીં આવતા આજરોજ જીકે જનરલ હોસ્પિટલમાં લોકોના ટોળા એકત્ર થયા હતા. આખા દિવસ દરમિયાન 2થી 3 વખત ક્યારેક મહિલા પોલીસ તો ક્યારેક તબીબો સાથે ગરમા ગરમીના દ્રશ્યો સર્જાયા હતા. આ સમય દરમિયાન આ ઘટનાના સમાચાર માધ્યમોમાં વહેતા થતા કચ્છના વાગડ, બન્ની, પશ્ચિમ સહિતના વિસ્તારોમાંથી નોડે સમાજના લોકો એકત્ર થયા હતા અને આરોપીની ધરપકડની માંગણી કરી હતી. ગત તારીખ 29ના ઘટેલી દુષ્કર્મની ઘટનાને આજે પાંચમો દિવસ થવા છતાં જીકે જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબી સ્ટાફ અને ભુજ એ ડિવિઝન પોલીસ અને મહિલા પોલીસના કર્મચારીઓ સાથે નોડે સમાજના યુવાનોની ગરમાગરમી સર્જાઈ હતી. ઘટનાક્રમ દરમિયાન હાજર લોકોના જણાવ્યા અનુસાર એ ડિવિઝન પોલીસ અને મહિલા પોલીસના કર્મચારીઓ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોવાનો આક્ષેપ થતા મામલો ગરમાયો હતો. અંતે રાત્રે એકત્ર થયેલા ટોળાને નોડે સમાજના અગ્રણીઓ દ્વારા સમજાવવામાં આવ્યા હતા અને સમાજના આગેવાનો દ્વારા ચર્ચા વિચારણા કર્યા બાદ દુષ્કર્મ કેસના આરોપીને પકડવાની માંગ સાથે 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો 24 કલાક બાદ અખિલ કચ્છ નોડે સમાજ દ્વારા લોકશાહી ઢબે આંદોલનની ચીમકી આપવામાં આવી હતી. આ સમગ્ર પ્રકરણમાં સગીરાને ન્યાય અપાવવા માટે આખો દિવસ સાથે રહેલા મહિલા એક્ટિવિસ્ટને પણ ભારે અડચણનો સામનો કરવો પડ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સમગ્ર પ્રકરણમાં પીડિત સગીરાને ન્યાય અપાવવા નોડે સમાજના યુવાનો જીકે જનરલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવાની માંગણીમાં સૂર પુરાવ્યો હતો. મિરજાપરના હાશમ આમદ નોડે, મામદ સાલેમ આમદ નોડે, જખરાભાઈ નોડે, ઇકબાલ નોડે, રાયબ નોડે, ભુજના યુવા અગ્રણી ઇમરાન હાજી જુમા ઈસા નોડે, મુસ્તાક નોડે, અબ્બાસ નોડે તેમજ અંધવના અગ્રણી ઓસમાણ અલાદીના નોડે સહિત વાગડ વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકારો સાથે વાતચીત કરતા માધાપરના હારૂન નોડે સમગ્ર ઘટનાને કચ્છ જિલ્લા પોલીસ માટે શરમજનક ગણાવી હતી અને પીડિતા એવી સગીરાને ન્યાય અપાવવાની જવાબદારી છે એવા જીકે જનરલ હોસ્પિટલના તબીબી સ્ટાફના વલણને અન્યાયકારી લેખવવા સાથે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા થતી ઢીલી કામગીરી બાબતે નારાજગી દર્શાવી નોડે સમાજના આગેવાનોના આહવાનથી લોકશાહી ઢબે આંદોલન કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી.
હું Sachin Jethi, Rajvansh Care Foundation managing director છું અને આ જે ઘટના બની એમાં ન્યાય માટે જી બનતી કોશિશ આ લોકો કરે તો વધારે સારું છે, નકર પછી આ કેસને આવી રીતના કોઈ મતલબ હેન્ડલિંગ જ ન કર્યો કે જે આપણે સારવાર હોય કે ઉપરથી પણ કોઈ જાતની મતલબ કોશિશ કરતા હોય કે આ લોકો તો બધે એક સંગઠન થયા છે, શેના માટે કે આને ન્યાય મળે એના માટે. પણ આ જે છે હોસ્પિટલ કે બીજી કોઈ જગ્યાએથી પણ સપોર્ટ આ લોકોને મળતો નથી અને આ મતલબ અહીંયાથી ઉમાં ને ઉમાંથી અહીંયા બધે જગ્યાએ ચક્કર જ લગાવ્યા રાખે છે, પણ કોઈ જાતથી હજી સુધી કાલનો રિપોર્ટ છે, પણ અત્યાર સુધી હજી એને કંઈ
મારું નામ હારૂન નોડે, માધાપર રહેવાનું મારું. આજના બનાવની વાત કરીએ તો ભુજ તાલુકાના મિરજાપર ગામે છપરીવાંડ નામના વિસ્તારમાં એક બનાવ બનેલ છે, જે 30 તારીખનો બનાવ છે. અમારા નોડે સમાજની એક દીકરી, જેની ઉંમર માત્ર 10 વર્ષ જેટલી જ છે, એની સાથે દુષ્કર્મની ઘટના બનેલી છે. આ ઘટનાને આજે પાંચમો દિવસ છે અને એ દીકરીને કાયદાકીય રીતે ન્યાય અપાવવા માટે જ્યારે એના માવતરો પોલીસ સ્ટેશને લઈને જાય છે સૌપ્રથમ, ત્યારે એ ઘટનાને આખીને નોર્મલ ઘટના તરીકે લઈ લેવામાં આવે છે. એના માવતરોને કોઈ ગાઈડ આપવામાં નથી આવતી. પોક્સોનો કાયદો જે છે, સરકારે જે બળાત્કારીઓ માટે, દુષ્કર્મીઓ માટે બનાવેલ છે, એની જોગવાઈઓ મુજબ આ સમગ્ર ઘટનામાં જે કાર્યવાહી કરવી જોઈએ એ થઈ નથી અને એફઆઈઆર થઈ ગઈ છે તેને પણ 24 કલાક થયા. પોલીસ ડિપાર્ટમેન્ટે પોક્સોની કલમ નોંધેલ છે, અમારી એ દીકરીના નિવેદનો લીધેલ છે અને બનાવ બનેલ છે એના પુખ્તા સબૂત છે. આમ છતાં પણ યેન કેન પ્રકારે આજે 24 કલાકથી પણ વધુ સમય થયો હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી અને દુષ્કર્મી અને બળાત્કારી જો કચ્છ જિલ્લામાં આવી રીતે 24 કલાક પોલીસ પકડથી દૂર રહેતો હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આ ખરેખર શરમજનક છે. અને એનાથી વિશેષ જો વાત કરીએ તો અમને બહુ જ એક દુઃખ સાથે જણાવવું પડે છે કે આવતીકાલે રાજ્યના સીએમ સાહેબ જ્યારે કચ્છની મુલાકાતે આવી રહ્યા છે અને આ ઘટનાને આજે પાંચમો દિવસ છે, 24 કલાક એફઆઈઆરને થઈ ગયા છે, આમ છતાં આરોપીને અરેસ્ટ કરી અને ન્યાયનો દાખલો બેસાડવાના બદલે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવતી મહિલા કર્મીઓ હોય કે જેન્ટ્સ કર્મીઓ હોય, એમના દ્વારા યેન કેન પ્રકારે અમારા સમાજના લોકોને હેરાન કરવામાં આવ્યા છે અને યેન કેન પ્રકારે અમને આ લડતમાંથી હટી જવાનું દબાણ કરવામાં આવેલ છે, જે અમે સાખી નહીં લઈએ. અને અત્રેથી અમે 24 કલાક માટે પશ્ચિમ કચ્છ પોલીસને અમે એક અલ્ટિમેટમ, જો સમજતા હો આપ તો અલ્ટિમેટમ અને રિક્વેસ્ટ કે અમારી વિનંતી સમજતા હો તો વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ કે 24 કલાકની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવે, અન્યથા આ મેટર, આ ઘટના હવે નોડે સમાજની કે મુસ્લિમ સમાજની કે કોઈ જ્ઞાતિ જાતિની નથી. આ ઘટના સમગ્ર કચ્છ માટે એક ટીલી સમાન છે અને અન્ય સમાજોને સાથે રાખી 24 કલાક પછી ધરણા, પ્રદર્શન, રેલી જે કંઈ પણ લોકશાહી રીતે કરવું પડે એ અમારા દ્વારા, અમારા આગેવાનો દ્વારા કરવામાં આવશે.